પાલનપુર અમદાવાદ હાઈવે પર CHHAPI નજીક લૂંટની ઘટના. રાજસ્થાન પરિવહનની બસમાં અમદાવાદથી રાજસ્થાન જઈ રહેલા આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી લૂંટ થઈ છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી અને સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદની આંગડિયા પેઢીનો કર્મચારી દાગીનાનો થેલો લઈને રાજસ્થાન પરિવહનની બસમાં બેસી રાજસ્થાન જઈ રહ્યો હતો. છાપીના ભરકાવાડા પાસે એક હોટેલ પર બસ રોકાઈ હતી, તો આંગડિયા પેઢીના કર્મચારી પાસે રહેલા દાગીનાના થેલાની લૂંટ ચલાવી અજાણ્યા શખ્સો ફરાર થયા. પોલીસે સીસીટીવી કેમેરાના આધારે લૂંટારુઓને ઝડપી લેવા માટે આ ચક્રો ગતિમાન કર્યા છે. આપને જણાવી દઈએ કે આ અગાઉ 9 જાન્યુઆરીના રોજ પણ આ જ હોટલ પર રાજસ્થાન પરિવહનની બસમાં અમદાવાદના આંગણિયા પેઢીના કર્મચારી પાસેથી રૂપિયા 21 લાખની લૂંટ થઈ હતી. ત્યારે 8 મહિના બાદ ફરીવાર લૂંટની ઘટનાનું પુનરાવર્તન થયું છે.